હાઈકોર્ટે પૂછી લે પેલા.
મારા ઘર
આગળ બીજે માની દેવું ને તો પછી બધા એમ કે છે માનસી ના.
ફેસ વાત બી નહીં કરતા. ઓય, આમ face camera look. Everyone, welcome back to my new vlog. કેમ છો? I hope કે તમે બધા જ મજામાં હશો. અત્યારે વાગવામાં થઈ ગયા છે સાડા ચાર અને અમે લોકો જઈએ છીએ આલમપુર બાને મળવા માટે, અર્પિતના નાનીને મળવા માટે. બા બહુ સવારને યાદ કરતા હતા કે આજે કેમ આ લોકો આવ્યા નથી. કાલે પૂનમ હતી તો અમે લોકો દર પૂનમે જઈએ છીએ, બટ કાલે ટાઈમ સેટ નહોતો થયો તો નહોતા ગયા, બટ આજે જઈએ છીએ એ લોકોને મળવા માટે. મામીને એમને તો ખબર જ નથી કે અમે લોકો આવવાના છીએ. સવારે ફોન આવ્યો તો બટ અમે એવું કીધું હતું કે જોઈશું, કદાચ જ આવીશું. તો હમણાં સીમાનો ફોન બી આવ્યો કે તમે લોકો નથી આવવાના, બટ વિડીયો કોલ આવ્યો તો પછી એનું થયું કે ના, અમે ફાઇનલી આવીએ છીએ. તો કંઈ નહીં, ચલો ફટાફટ જઈએ, let's go. આ માણસ એટલો બિઝી છે ને એમની લાઈફમાં કે સામે એમ ફેસ ટુ ફેસ વાત બી નહીં કરતા. ઓય, આમ ફેસ કેમેરા લુક. જય શ્રી કૃષ્ણ. હમ કમ્પ્લીટ જ છો તમે, રેડી જ છો, સજી ધજીને તૈયાર થઈ ગયા. અરે ભાઈ, તમને તમારી નાની યાદ કરે છે હે ને, એટલે મળવા જઈ રહ્યા ને. આમ સામે જોઈને બોલો ને, કેમેરાની સામે. નીચે શું ઘડિયાળમાં શું મથી રહ્યા છો બેઠા બેઠા કે ના? અને અહીંયા મમ્મી જો કામ કરી રહ્યા છે. હાય મમ્મી, જય શ્રી કૃષ્ણ.
હાય, જય શ્રી કૃષ્ણ.
મમ્મી રેડી થઈ ગયા છે એમના ભાઈને મળવા માટે ને એમના મમ્મીને મળવા માટે.
હા ભાઈ, ભાઈને મળવું કોને ના ગમે? મમ્મીને મળવું કોને ના ગમે?
તો તમારા મમ્મી તો સવારના યાદ કરે છે કે સુધી કેમ હજી આવી નથી, એટલે આજે ફાઇનલી મમ્મી મળવા જશે.
હમ.
સ્પેશિયલ એમના મમ્મીના ફોન ઉપર મમ્મી મળવા જશે, બાકી મમ્મી ના જ પાડતા હતા નહીં.
હમ.
અમારું નક્કી જ નહોતું, પણ અચાનક નક્કી થઈ ગયું કે ચલો બાને મળતા આવીએ, એટલે બા ખુશ થઈ જાય અમને જોઈને, નહીં મમ્મી? તો કંઈ નહીં, હવે જઈએ.
બાને સરપ્રાઈઝ આપી બરાબર.
યસ, બાને તો ખબર બી નહીં કે આપણે લોકો જવાના છે એમ, એટલે બા ખુશ થઈ જશે નહીં. તો ચલો હવે જઈએ. તો ગાઈઝ, અમે લોકો ફાઇનલી નીકળી ગયા છે ઘરેથી અને રસ્તામાં પણ પહોંચી ગયા છે. બટ અમારા લોકોનો એવો વિચાર હતો કે ત્યાં જઈને બધાને સરપ્રાઈઝ આપીએ, બટ એ પ્લાન અમારો થઈ ગયો ચોપટ, કેમ કે કેયુરભાઈને અર્પિતે ફોન કર્યો અને કેયુરભાઈ કે મને ખબર જ છે કે તમે લોકો આવવાના છો. સવારે મામી જોડે વાત થઈ હતી કે કદાચ જ આવીશું, ફાઇનલ નથી ખબર, બટ એમને એવું કીધું કે તમે આવવાના છો મારા ઘરે, મને એવી ખબર પડી ગઈ છે. સો કંઈ નહીં, ચલો પ્લાન ચોપટ તો ચોપટ, બીજું કોઈ ઓપ્શન તો છે નહીં આપણી પાસે. તો કંઈ નહીં, હવે નીકળી ગયા છે. So let's go.
હા,
આપણે તો સરપ્રાઈઝ આપવાનું વિચારતા હતા ને બધું પોપટ થઈ ગયું.
પોપટમાં જતું રહ્યું બધું. શું કરીએ?
એ તો અર્પિત તમે ફોન કર્યો એટલે ખબર પડી, નહીં તો તો ના ખબર પડતી નહીં હજી.
હમ.
અર્પિત અર્પિત કે મારે તો કંઈ કેવું નહીં, પોપટ થઈ ગયું છે.
બધો પ્લાન નિષ્ફળ થઈ ગયો.
યસ યસ, તો કંઈ નહીં, સાચી વાત છે.
નહીં, ચલો જોઈએ આગળ શું થાય. બરાબર, મંદિરે જઈએ.
હા, તો ચલો હવે હવે પહેલાં એણાસન જવાનું છે, એણાસનથી પછી અમે લોકો જઈશું Alampur. So let's go. So guys, finally મંદિર આવી ગયું છે. કંઈ નહીં, હવે દર્શન કરી લઈએ.
ગાઈસ, ફાઇનલી અમે લોકો પહોંચી ગયા છે આલમપુર અને માનસીભાઈનું હવે પહેલાં ઘર આવશે, તો વિચાર છે માનસીભાઈના ઘરે જઈશું, પછી ત્યાંથી જઈશું સીમાને એમના ઘરે અને મામા ને એ લોકો પણ અહીંયા જશે ખેતરમાં, કેમ કે અત્યારે ભેંસોને એવું દોતા હશે એટલા માટે. સો કંઈ નહીં, ચલો let's go. So guys, અહીંયા કૂતરું છે ને એટલે હું નહીં ઉતરી રહી ને, કૂતરાનું છે ને વિશ્વાસ ના કરે, કેમ કે મારે એક્ટિવા અમારે એક્ટિવા ઉપર છે.
અલા નહીં કઈ તું કૂતરું લે.
કાંઈ કીધું ના બાંધો ને યાર, પણ બાંધવામાં શું જાય છે તમારે?
લે હે.
બાંધો યાર, બીક લાગે છે સિરિયસલી.
ના ના.
ગાઈઝ, આ બહુ મસ્તી કરે છે. કોને યાર, બાંધો ને થોડી વાર. આજો એ શું એ હવે તૈયાર થાય છે અને અહીંયા ત્રણ જણ વાતો કરે છે ને અર્પિત બેસી ગયા.
એ તો યાની નથી, માથું ખાલી સરખું કરું સહેજે કીધું
કેમ? હમ બરોબર. રેડી?
વાયરલ થઈ જશે, વાયરલ.
તમારે વાયરલ થવું તો યસ.
ના ના, આ બધા વાયરલ થઈ જશે એમ કશું.
આ બેમાં
એટલે મેડમ છે ને નીચે ઉતરતા નહીં, જો કૂતરાથી બીક લાગે
મને છે ને યાર એમના ઘરે શેરું છે ને તો મને બહુ બીક લાગે છે. અને માનસિયા બી મને નખ વગાડી દીધો છે અહીંયા આવતા ને વેત જ ફોન ખેંચે.
એ માટે સોરી.
અને હા, બીજી વાત એ જ કે માનસિયાભાઈ છે ને આજે લોચો કરી દીધો છે ફોન, બટ એમને એવી ખબર ના પડી, એટલું બધું બોલેલું મારું બાતલ ગયું. પછી મેં કીધું માનસિયાભાઈ કેમેરો તો ચાલુ જ નહીં કર્યો, પણ એમ પણ માણસને એટલી તો ખબર પડે કે હું કેમેરા ઉપર ફોકસ કરીને જોઉં.
મને એમ કે ચાલુ કરીને આપ્યો છે, પણ મને જોયું જ નહીં. પણ તું મને મળી ને તો મને એટલું એક્સાઇટેડ હતું ને, મારું તારામાં ધ્યાન હતું, ફોનમાં હતું જ નહીં ધ્યાન.
બરાબર. ઓહો, માણસ આ પ્રેમ છે સાહેબ.
હા, દેવરાણી જેઠાણીનો આ પ્રેમ છે સાહેબ.
અમુક લોકો તો બળી બળી રાખ થઈ જશે સાહેબ.
જવા દેવાના, જલસા કરો આપણે. યસ, અને ગાઈસ, હમણાં તો બહુ જોરદાર વાળો સીન થયો હતો, બટ એ વ્લોગ માનસી આપણે શૂટ ના કર્યો તો એ મિસ થઈ ગયું છે. બાકી બહુ જ મજા આવી તમને લોકોને અમારી ફની વિડીયો જોવાની નહીં? અને મહેંદી બતાવો મને. યસ ગાઈસ, મહેંદી થતી બી રહી આગળ જુઓ, મસ્ત મૂકી હતી દિવ્યા દીદી, બહુ જોરદાર મૂકી હતી. કલર બી બહુ મસ્ત આવ્યો છે અને મને બહુ એટલે બહુ જ ગમી. જેને પણ મુકાવી હોય, મેં ઇન્સ્ટાગ્રામમાં એમનું મૂક્યું બી હતું અને બીજી પણ એમની એક રીલ્સ કરવા જવાની છું. ફટાફટ જેમને બી મુકાવી એમને કોન્ટેક્ટ કરજો. ઇન્સ્ટાગ્રામનું પેજ છે એમનું દિવ્યા મહેંદી, તો ફટાફટ જઈને પેજને ફોલો કરી દો. અને હા, એ ઘરે પણ ઓર્ડર લે છે, જેને પણ મુકાવા જવી હોય એ ઘરે એમને કોન્ટેક્ટ કરીને બોલાવી શકે છે. તો કઈ નહીં, ચલો હવે આપણે બીજા બધાને મળીએ. અને હા, માનસી ભાભીનું ઘર ફાઇનલી બનવા આવ્યું છે અને એમનો પર્સનલ રૂમ તો એટલો જોરદાર છે ને, એમને જે બનાવડાવ્યું હતું ને મંથનભાઈ મને પહેલાથી બતાવી દીધું હતું કે મારે આવું ઘર કરાવવાનું છે, તો સેટઅપ બતાવ્યું હતું. ફાઇનલ બનશે એટલે તમને બોલાવીશું અને બતાવીશું. બોલાવશો ને અમને? હા, વાસ્તુ રાખવાનું છે. આ લોકોને બોલાવશો? બધાને. એટલે યુટ્યુબ વાળાને બોલાવશો? હા, બધા. તો ગાઈસ, અત્યારથી બધાને આમંત્રણ છે માનસી ભાભી, બધા આવી જજો. ચલો, તમે નીચે ઉતરશો? યસ, હવે મને બીક નહીં લાગતું કેમ કે શેરું બેસી ગયું છે મારા સાસુ જોડે. Let's go. તમને બતાવો, આ શેરુથી બીએ છે કેટલું નાનું છે. નાનું છે કે થોડું મોટું છે, પણ એટલું બધું મોટું નથી. કે મોટું છે? નાનું જ બચ્ચું કહેવાય છે, તો બહુ મોટું નહીં થઈ ગયું જેવું. મોટા જ છે બધા. તો એ મોટી જ છું.
આગળ મૂકી દો.
મહેમાન જુઓ ખુરશી લઈને આવે છે અને મહેમાન આવ્યા પછી એવું કહે છે કે પાણી રહી ગયું.
પાણી આવે નહીં.
આ રજિતાના બ્લોગમાં બ્લોગમાં હું પાણી આપવા રહી ભૂલી ગઈ.
ઓહો, મમ્મી હવે શું કરશો?
આવું કરે ભત્રીજા, બહુ શું કરીએ?
મામી તમારું શું કેવું છે?
પણ મેં મેં સામેથી યાદ કર્યું.
ભાભી એ ના પૂછ્યું ને જુઓ ને, બે ભાભી બેઠી તો ના બોલે. આ શેરું લઈ જાવ છે આપણે.
હો, કહું તો છું, મારા ઘરે ડોગ હતું ને તો મને એટલું નાનું હોય ને તો બીક ના લાગે, પણ મોટું હોય ને તો મને વધારે બીક લાગે.
શેરું લઈ જઈએ વહેલા. હા, આવું છે.
જો એમાં ત્યાં બહુ બધા નાના નાના કુકુલિયા બી છે, એ લઈ જઈએ કહેતા હોય તો.
જો પેલા સોફામાં બેઠા જોઈ લે. લઈ લે એનો બ્લોગ.
મન તો મામાએ કીધું છે કે લઈ જાઓ, એક બે કુકુલિયા ઉઠે જાઓ.
અને મામા ચો છે?
મામા ત્યાં ભેંસો દોવે છે અને શેરું જુઓ આરામ કરે છે. સો કઈ નહીં, ચલો હો જા.
થાક લાગ્યો શેરું.
જુઓ માનસી અભીનો વેઇટ કરે છે.
કોણ
માનસી આ જો, આ કેને માથું જોર કરે છે
ક્યાંક જઈએ એટલે માથું ઓળવું પડે બેન, લગર વગર ના જવાય.
કેટલી વાર.
બહુ બધી વાર
હમ અહીંયા ભેંસ પણ તમારો ઇંતજાર કરી રહી છે.
દોવાની છે ભેંસો ને, કોઈ દોવું છે તો આવી જાય.
સો ગાઈઝ, જો ભેંસ તમને લોકોને પુકારે છે. ગાઈસ, બહુ ટાઈમ પછી, વેરી લોંગ ટાઈમ, એ પણ long time, after very long time પછી. અને હું માનસા બી છે, મસ્ત મસ્ત ઠંડી છે અને ઠંડીમાં આઈસ્ક્રીમ ખાવાની તો મજા જ કંઈક અલગ છે.
બહુ બહુ હા બહુ ઠંડી લાગે છે, બહુ બધી.
યસ, પણ મજા બી આવી રહી છે. આવી ઠંડીમાં રહેવાની કોને ના મજા આવે, નહીં?
અને એમાં બી મારી જોડે હજુ સીમા રહી ગઈ છે, પણ એ ઘરે જમવા બનાવે છે.
યસ, અમે એને ઓર્ડર આપી દીધો છે આજે એટલા માટે.
તો ગાઈસ, મારો છે ચોકલેટ, અરે દેખાતું નહીં, મારો ચોકલેટ આઈસ્ક્રીમ છે, માનસી ભાભીનું છે ચોકલેટ ડાર્ક ટ્રફલ અને મમ્મીના અંદર કેસર પિસ્તા વેનીલા અને ચોકલેટ કરી લીધો છે. અને આજે.
અત્યારે બધાને આઈસ્ક્રીમ લઈને અમે લોકો જઈએ છીએ હવે ઘરે, નહીં? હા, આઈસ્ક્રીમ પાર્ટી. સીમા આજે બ્લોગ જોશે ને એટલે એવું કહેશે કે હું રહી ગઈ, નહીં? સો ગાઈઝ, અમે લોકો અહીંયા આઈસ્ક્રીમ પાર્ટી કરી રહ્યા છે.
હું આઈસ્ક્રીમ આપી રહી છું બધાને.
યસ, અને આજે એને વેઇટ કરી રહ્યું છે કે મને ક્યારે.
આના આઈસ્ક્રીમ ખાવી છે ને એટલે વેઇટ કરે છે.
અલ્લાહ બાબી
હું આનું
હા,
હાલ જ જોયેલું છે મને એમ કે
લઈને આવી છું વેનીલા.
તો અને
તને આપું,
હમણાં જ જોયેલું છે.
અમારા બંને માટે સ્પેશિયલ ડાર્ક ચોકલેટ છે
બધા આપી દઉં પછી તને આપું.
વાંધો નહીં, શું હમણાં જોયું
અર્પિતનો અને મારો ચોકલેટ ડીશ છે.
હા,
અને આજે વેઇટ કરાવે છે આઈસ્ક્રીમ બોલે.
શું ખાવું છે તને?
સુખા મામા, જય શ્રી કૃષ્ણ.
લો,
આ હે. સો ગાઈસ, ત્યાં કૂતરું પાછળ પડે છે એટલે હું ગામ પહેલા જઈને બેસી ગઈ છું. અને આ જો આવશે ને ટુટુક ટુટુક કરતા.
હું આવું છું.
હા, આવી જાઓ.
ખાવા બનાવીને નવરી થઈને આવું.
મેં કીધું આ શેરું પાછળ ના પડે ને એટલા માટે હું બેસી ગઈ.
તો ચાલે ને,
ના,
મમ્મી કહેતો ખરા આવજે.
હમણાં મળીએ થોડી વારમાં, થોડે છોટે બ્રેક કે બાદ.
હા, યસ. ગાઈસ, મસ્ત મસ્ત એમનું ઘર છે અને આને ખાવાનું મળી ગયું એટલે હવે મારી સામે નહીં જોતી, નહીં તો બહુ જ કેની જોઈ રહી હતી. તો ચલો હવે સીમાને મળવા. સીમા, અમે તને બહુ યાદ કરી યાર, શું તું મિસ કરીશ અમને બ્લોગ જોવાનું. હા, યસ,
એવું છે? કેમ યાદ કરી હતી મને?
એ તો તને બ્લોગમાં જોવું પડશે ને, હું તને અત્યારે કહી દઉં તો પછી તને ખબર ના પડે ને. હા,
કોઈ જેવું છે?
કોઈ
કોઈ કેવું તો હું કઉ છું હું કઉ છું.
કુક કુક આ મોટા માણસો અહીંયા બેઠા છે અને ધીમે રહીને બોલે છે.
ગાઈસ, અહીંયા તો સીમા છે ને એના હસબન્ડને કેની બોલ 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 કરી રહી છે કે મેં તો ધોરણ તતડી નાખે. બોલતી નથી હું છે ને પાવ મંગાવવા હાટુ ફોન કર્યો તમે. ઓકે. કે પાવ એમ તો હોય ને તો લેતા આવજો. હવે ભાજી બનાવવાની તૈયારી કરી રહીએ છીએ. યસ, અહીંયા બધું રેડી કરી દીધું છે. અને અહીંયા વઘાર માટેની બધી સામગ્રી અમે રેડી કરી છે. હે, ગ્રેવી, સીવાની ભાષામાં કહું તો ગ્રેવી, કેમ કે અમે મારી ભાષા એટલી ઉટપટાંગ છે ને કે કોઈને ખબર ના પડે. કઈ તું બનાય. ઓકે, પછી બની ગયા પછી અમે તમારા બધાને દેખાડી કે દેખાડીશું, ખવડાવીશું ખરી ફોનમાંથી ને. પેલું બાઈક તમારા હાથ, પછી અમે બધા. યસ. સીમાન ભાજી ટેસ્ટ કરાવી રહી છે, પણ બહુ એકદમ ટેસ્ટી છે, ટેસ્ટી. અને બટરનો તડકો કરે છે. બહુ જોરદાર બને છે સીમા, તારાથી આવી આશા નથી મને. એટલે તમે મારા વિશે બુરું જ વિચાર્યું હતું? ના ના, આ મતલબ આનાથી બી સારી એક્સપ્રેશન હતી, પણ તે એવી જોરદાર બનાવી છે.
ગાઈસ, સીમા અત્યારે મને કામ કરાવે છે. પાઉં મને કે તમે પાઉં તળ દો કે, જો કે મેં જયારે સામેથી કીધું હું તને પાઉં તરી આપું, તું બીજું બધું કર, નહીં તો સીમા મને કેટલું બોલશે.
ફોકટ ને ખાલી ખોટું મારું નામ આવી જાત.
અને અત્યારે સીમાએ મને ચોકલેટ બી આપી આજે, આજે જ આપ્યો ગાઈસ, નહીં તો નહીં આપતી.
હાય હાય, હોય જ ફ્રીજમાં હતી એટલે કીધું ચોકલેટ છે.
ના ના, આપે જ છે સીમા યાર. ખોટું સીમા તારા વિશે ના બોલાય, નહીં તો મને પાપ લાગશે.
પછી પબ્લિક એમ કહેશે કે આ એવી જ લાગે. ખાલી ખોટું મનમાં બધા બધા મનમાં એવું થઈ જાય.
ના ના, પણ તું તું ડાઈ છે યાર. ના ના, તું ડાઈ ડમરી છે. સો કઈ નહીં, ચાલ ફટાફટ હું તને પાઉં તરી આપું. હા ને ગાઈઝ, અહીંયા મેં પાઉં તરી દીધા છે, બટ સીમા એવું કહે છે પાઉં તો ધજ્જે ઉડાડી દીધી તમે નહીં.
સાચી વાત છે. એકનો વળી બાર્યું, એકને રહેવા દીધું, એકને બહારથી બહાર કર્યું, એકને અંદરથી બહાર, એટલે શું કહેવાય, તમે તો ઝઘડા.
પણ મારો વાત છે ને સીમાની વાતોમાં હતું મારું ધ્યાન એટલા માટે.
હું તો એ હતી નહીં અંદર.
પણ મારું પણ મારું મગજ છે ને સીમા બીજે ક્યાંક ચાલતું હતું એટલા માટે.
આસાનિયા લેવા જઈ હતી.
અરે કહું તો છું, મારું મગજ બીજે ક્યાંક ચાલતું હતું એટલા.
મને લાગે છે અંદર બેઠી બેઠી થોડીક વચમાં બધા થઈને ને એટલે તમને એવું લાગે સાંભળતા હશે.
બરાબર.
હા,
તો ગાઈસ, કેયુરભાઈ આવી ગયા છે. બહુ લેટ લેટ આયા હે ને.
મજામાં કુમાર?
ના જો ભૂત સમીરભાઈ આવી ગયા છે. હાય, ઠરી ગયા ઠંડીમાં હે ને? બહુ ઠંડી છે બહાર તો. સો કોઈ નહીં, ચલો હવે ખાઈ. સીમા ભૂખ લાગી છે મને તો.
ત્યાં તો બેસી જઈએ.
તો ચલો. સો ગાઈસ, હું તો જમવા બેસી ગઈ છું, કેમ કે મને બહુ ભૂખ લાગી છે. ના માણસ જો,
હું ખાવા જ કાઢું છું.
મેં સીમાને એવું કીધું કે તું મારી જોડે બેસ, નહીં બેસે ને તો હું તને ક્યાંય લઈ નહીં જાઉં. એટલે આજે મારા જોડે બેસે છે, નહીં તો મારા જોડે ના પાડી દીધી. આમ છાસનું બધું રેડી કરી દીધું છે. તો ગાઈસ, સીમા અત્યારે મને મૂકીને જઈ રહી છે કામ કરવા.
માનસી બી કે સીમાને લઈને, પણ સીમાના હસબન્ડ અત્યારે આવ્યા છે.
હજુ મારે પરોઠા બનાવવાના, એ ખાય.
સો સમીરભાઈ અત્યારે આવ્યા છે. યસ, પછી કામ કરીશ, પછી આરામ કરીશ, કેમ કે ક્યારની અમે લોકો આમ તો થોડી વાર બી સીમા નથી બેઠી અમારા જોડે, કામ જ કર કર કરે છે.
પછી વાહન ધો.
જેને પણ સીમાને આરામ કરવા લઈ જવી લઈ જજો.
હવે કોમેન્ટમાં કહી દેજો, ફૂલ આરામ મળતો હોય ને એ કહેજો.
સીમા એ કરવા પણ તૈયાર છે. સો કઈ નહીં, બાય સીમા, જય શ્રી કૃષ્ણ.
બાય, જય શ્રી કૃષ્ણ.
ગાઈઝ, અમે લોકો બાને મળવા આવી ગયા છે. અર્પિત જો, અર્પિત, તમે તમારા બાને મળીને મજા આવી?
કોઈ ટાઈમ રહેશે તો
હા, તો બાજુ વાતો તો કરો. મામા બેસી ગયા છે ઓર ભાઈ બહેન બંને સુખ દુઃખની વાતો કરશે.
કરવી જ પડે ને.
બહુ દિવસે મળે, સુખ દુઃખની વાતો તો કરે.
બહુ દિવસે મળીએ એટલે સુખ દુઃખની વાતો ના કરવી પડે ભાઈ જોડે.
તો શું કહેવું છે?
કાલે મસ્ત તૈયાર થઈ હતી તું, જોરદાર.
હે ને? Thank you મામી.
અને એક બીજી વાત, તું જાડીએ થઈ,
આ માનસા બી, આ બાબતે તમારે શું કહેવું? જાડી થઈ?
થોડા આમ ગાલ બાલ લાગે છે ને, નહીં તો હટકલી જેવી થોડી નોર્મલ માઇનોર, એકદમ માઇનોર.
થોડી હરખી લાગે છે, મતલબ જાડી એટલે બધી જાડી નહીં થઈ, પણ થોડી હરખી લાગુ છે એમ.
મોઢું થોડું ભરાવદાર લાગ્યું આમ સહેજ સહેજ
થોડું એટલું બધું
એમાં એમાં છે ને એને માથું
જ.
સામાન્ય,
થોડું જ અલગ ઓળ્યું છે એટલે
ના, આવું તો રોજ ઘરે આવું જોડું છું હું.
પણ થોડી હરખી દેખાય છે.
ઘેર ઓળું છું, પણ તું છે ને. હા.
હા,
આપણે તાર મમ્મીને ઘેર રહીને આવી એટલે,
હા, ના, હા હા હા, મમ્મી ઘેર
મમ્મી ઘેર જઈને ને એટલે આવી જાડી થઈ ગઈ.
એની મમ્મીને રોટલા ખાઈને છે ને એટલે.
મહિનો ખાઈ ને એટલે આવી જાડી થઈ ગઈ.
માનું ઘરે માનું ઘર નહીં,
યસ,
માઈમાં
ગમે તે ખાઈને આવો, ભલે ઉક્કો મરચું રોટલો ખાવ, પણ માનું ઘરે માનું ઘર.
રોટલો ખાઈને આવો ને તો એ કે હા, પેટ ભરાય. જો કે સાસરીમાં કશું દુઃખ નહીં.
પણ દુઃખ તો અમારે નહીં, પણ તમે માનું ઘરે માનું ઘર.
તો એ માનું એ માનું કહેવાય એમ, કોઈ ટેન્શન ના હોય.
સાચી વાત છે.
તો સવાર ઉઠીને કોમ કોમ આટલું ચાલો પચે, આટલું ચાલો પચે, અને
કેમ
કા કહું તો છું નવનીત મામા, પોત કાલે મારો ઉપવાસ હતો ને, સવારનું કશું જ નહોતું ખાધું, ખાલી હું છે ને ઉપર હતી કહું એક વાટકી દૂધ પીધી, એની અંદર માવા મલાઈ નાખીને, બાકી આખો દિવસ કશું જ નહીં, ફ્રૂટ બ્રૂટ કશું જ નહીં, ખાલી એક ટાઈમ ખાલી રાત્રે જમીને ત્યારથી લઈને આજ બપોરે હું જમી, બાકી આખો દિવસ એક અન્નનો દાનો નહીં લીધો મેં.
ત્યાં કશું કામનું ટેન્શન નહીં. એવું
તે શેનો ઉપવાસ કર્યો તો કાલે?
પૂનમ હતી ભાઈની, ભાઈ માટે પૂનમ કરી
ભાઈની
ઓહ,
હતી, પણ આજ સવારે બી મેં કશું નહીં ખાધું એમ.
પેલી પોચી પૂનમ હતી એટલે હે ને,
બહુ વર્ષોથી કરું છું.
એવું છે. મારે આવતી સાલથી કરવાનું ચાલુ કરવી છે.
હા, કાલ મેં કાપડી દીદી કરાવડાવી, કશું નહીં.
શું કરવાનું છે એના માટે?
હા, આપણે બોલવાનું પોચી પોચી પૂનમડીને પોચા મારા વ્રત, ભાઈની બેન રમે કે જમે. આ જો ભાઈ કે જમે તો જમવાનું, રમે કે તો આખી રાત રમવાનું.
ભાઈ કે જમે રમે ઓ બાબા તો કાટું પડે રમવાનું કહેતા.
ના પણ ના કે જમે એવું જ કે બધા એમ.
જમે જ કે છે. એવું
મારા માટે હું ઉપવાસ કરું ને એ દિવસ મારા ભાઈ બી આખો દિવસ ઉપવાસ જ કરે છે. મતલબ એ બી કશું નહીં ખાતા જ્યાં સુધી હું નહીં ખાતી ત્યાં સુધી.
બે ભાઈ બેન બે કરે.
બંને ભાઈ બહેન એ મારા ઓલે કરું, હું એમના ઓલે કરું. किसका किसका क्या मेरा बच्चे लोग किसका गाना दिल दिया दिल दिया।
बस यार, आगे का नहीं आता, चलो बंद करो। खत्म हो गया, शुरू होने से पहले खत्म हो गया।
બોલો ક્યાં કિયા?
હાય કાના ભાઈ, હાય હાય.
તો બોલો તો બોલો.
તો ગાઈસ, અમે લોકો અત્યારે જઈ રહ્યા છે ને આ જો કેવું હોય છે, જોર જોરથી બગાસા થાય છે. બાય, આવજો.
રજીતા રાખું.
આવું એટલે છે.
રહી જા રજીતા તું.
તું કહું ચો જવાનું છે તો હું પતંગ બતંગો ના લાવું.
આવજો મામી.
હા,
ચો જવાનું?
હજુ ફાઇનલ નથી.
અલે હા, આવજો
આગે.
આવજો.
આવજો. આજે
આવજો આવજો કરે બધું.
શું કહેવું છે તમારે? ફાઇનલી અમે ઘરે જઈશું હવે.
તું રહી જા ને.
હે હે હા મામા, આવજો, જય શ્રી
હવ. હમ હમ
બાય બાય.
કૃષ્ણ. બહુ ગજબ ઠંડી છે આજે, બહુ જોરદાર ઠંડી છે.
ના ના, લોહી જોઈએ. હા, વારે જોઈએ.
એ તો તો થઈ ગયું રીજનરેશન.
ઠંડી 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 ઠંડી.
રીજનરેશન લાવી
આ અર્પિત જો લાઈટો ને બાઈટો.
લાઈટ નથી તો
બા આવજો.
તો ગાડીઓ
ડીઝલ નહીં આવતું, ડીઝલ ડીઝલ
હા, તમારો વિડીયો આવશે બા. કંપનીના ચપ્પલ
તમારે બ્રાન્ડેડ લાવે છે.
ઉમા
એય
મામાને કીધું કેટલા નાય
જો બા, જો
એમને ખબર નહીં
બા શું જોઈ રહ્યા છે?
માં હાથ જોશ કંઈક દેખાય છે બાન.
તમારે કેટલા નાખી કોણ?
વાહ, તમારા ભત્રીજાને ચપ્પલ બગાડો છે મારા.
મહેનત નહીં કરતા ભાઈ આપણે. મહેનત કેટલી જાય છે એ ખબર પડે છે તને?
કેટલી મહેનત, કેટલી મહેનત,
હા, પૂછી જો પેલા
ના ના,
કોને
એક ગાડીમાં મહેનત કેટલી હોય પેલા જો પૈ ગાડી આવીને આવે તો ગાડી આઉટ ઓફ સ્ટેટ થી અહીંયા આવે, મહેનત
કેટલી મહેનત હોય છે.
આમ કરું ને આમ કરતી ડાયરેક્ટ
કેટલી?
તો પૈસા
થોડા ઘણા કમાઈને અમને આપો, પણ
કાલે હવાર.
મુઠ્ઠી વાળજે એમ બરાબર.
ઈચ્છા કરી આપવાની,
હા,
એક્સયુવી જેવું ઘરાક
આપવાની ઈચ્છા કરી અમને.
ઈચ્છા થશે ને પણ વાર લાગશે.
એટલે ત્યાં સુધી અમે ગયડા થઈ જશું, અમે ગયડા થઈ જશું.
હા હા, તે પોતરી વાળી છે એટલે.
આ તો પેલી પડી જતી ને.
એક્સયુવી વાળો ઘરાક આવી જાય ને એમાં.
હા,
બાય ગાઈઝ, બાય કેયુરભાઈ, આવજો મામી, મામા, બા,
જય માતાજી.
જય માતાજી.
કાલ બાપુ તો નિકોલ ભેગી થઈ જાય.
કાલ નિકોલ જતું રહેવાનું.
ના ભાઈ ના,
લેડો જવું હોય તો રાજસ્થાન બાજસ્થાન બે જણા પેલ બાદ પાછું
લે હેડો, રેડી જ છીએ,
અરે જુઠ્ઠા છે.
જુઠ્ઠા નહીં, હાલ સેલ મારવાનું.
રેડી જ છીએ અમે.
લે હેડો, બે જાઓ, હેડો હેડો.
લે હેડો, ચાલશે.
જોઈએ છે લઈ જાય છે કે નહીં? હેડો.
અમે તો આ
હા, ફૂલ જ છે ટોકો તો. હેડો તો હા, પૈસા તો ક્રેડિટ કાર્ડ દહીં નો આવી હેડો.
પૈસા અમારા જોડે નહીં, પૈસા અમારા જોડે નહીં. એ તમારે જ ભરવાનું, અમે નહીં ભરીએ.
હા, બધું મું ભરે.
પાક્કું.
એ ઉતરો, લે ઉતરો.
અલે આ અર્પિતના નહીં એવું, અર્પિતના છોડો લે, હું આવું છું આટલી મોટી.
અરે અરે, ઘરે ના પાડતા.
હાજરી હાજરી.
હેડ હેડ હેડ, આપણે બે જઈએ, હેડ.
લે હેડો. ઓય ઓ કેરવી, અમે બેઠા, હેડો પાક, લે હેડો.
ગાડી ચાલુ કરો.
સો ગાઈઝ, અમે લોકો અત્યારે છે
શું કહેવાય, રાણું છે ને રાજસ્થાન
રાજસ્થાન. બોલતા આવડતું નહીં કે રાજસ્થાન.
એક્સાઇટમેન્ટ. આગળ બીજે માની દેવું ને તો પછી બધા એમ કે છે માનસીને આગળ બેહવા જોઈએ છે.
ઓ બરાબર, આ તો ગાડી ચાલુ કર.
અલે બેહવા તો દો પણ અમને. બીજા આગળ રજીતા.
ગાઈસ, અત્યારે સેલ મારી ક્યાં લઈ જશો શકો? હેડો રાજસ્થાન.
જાય
હાઈકોર્ટે પૂછી લે પેલા.
મારા ઘરવાળો મને ના જ નહીં પાડે.
એટલે હું ચાવી ક્યાં મૂકી?
મારા ઘરવાળો મને ના નહીં પાડે. સો ગાઈસ, અમે લોકો નીકળી રહ્યા છીએ રાજસ્થાન જવા માટે રાતો રાત.
જા દો, અમને આટો મારી આવો, આટો મારી લઈ આવો હેડો.
પેલા વિચારે છે કે આ લોકો કે છે અર્પિત ગોઈંગ ટુ રાજસ્થાન.
આ આ બધા ઘોડો છે લે. ઓને તો ડભોડા મેલ લેવું જો ને તું જઈને.
હાય હાય ગાઈસ, અમે એવું કે માનસી પે ડબ્બુ.
પેલા વાડીલા લે આવા દે.
ગાઈસ, ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ ક્યાં? માનસી અભી ક્યાં?
આ રાજસ્થાન નું કઈ અહીં પાટી આઈસ્ક્રીમ ખવડાવી પાછા લાવશે. નાના છોકરા જેમ બનાવી લીધો અમને.
તો ના, પણ હું નહીં માની, મેં તો કે રેડી જ કીધું. અને આ જો અહીંયા કહું છું કે બ્લોગ ચાલુ તો બી મ્યુઝિક ચાલુ કરી દે છે આ માણસ. ખતરનાક છે યાર, કશું કેવું નહીં મારતો નહીં.
તું રહી જા ને, આજનો દિવસ મજા આવશે. આપણે જઈએ ક્યાંક બહાર રખડવા, મજા
હમ.
કેયુરભાઈ પહેલા પૂછો, કેયુરભાઈ પૂછો, લઈ જશો?
આવશે. હવ ભાઈ લઈ જજો તો રચિતા લે
લઈ જશો?
ચો રખડવા
આજે.
લઈ જશો?
અરે બહુ દિવસ થયા કે અમે રખડવા નહીં ગયા, તમને ખબર છે?
રખડવા
બોલે, રખડવા લઈ જશો?
રખડવા જેવું ચો સર અત્યારે તે રખડજો રાતે.
અલ્યા,
અત્યાર સુધી આપણને બધે ફરાવતા હતા, હવે શું કે છે નહીં ફરાવ?
ઉનાળામાં ગમે તો ફરી કે શિયાળામાં બધું બંધ થઈ જાય.
કેમ શિયાળામાં ના ફરાય? એટલે અમે તો ચાય કેમ બંધ થઈ જશે વહેલી?
જાય છે.
કેયુરભાઈ નું કાર્ડ ઘસવાનું છે.
એ રાજસ્થાનના લઈ ગયા ને એટલે આજે અહીંથી આપણે ચોકલેટ ને બોકલેટ બધું લઈ લેવાનું.
યસ, એમને કીધું છે અનલિમિટેડ, જેટલું ખાવું એટલું, જે લેવું હોય લઈ શકો છો. માનસી તો દરવાજો એકદમ ખુલ્લે છે. ફ્રૂટ એન્ડ નટ મસ્ત છે. બિલાડી છે, નાનું નાનું બચ્ચું. ગાઈસ, સરસ મજાની કેયુરભાઈએ પાર્ટી આપી દીધી છે કિટકેટ અને ડેરી મિલ્કની. શું કહેવું છે? નહીં, રાજસ્થાન ના લઈ ગયા પણ અહીંયા પટાઈ દીધા. આ તો અંચ આ તો ચીટ.
હા, એટલે કેમ કે હું આવું તો હજુ ઘેરે નહીં.
અર્પિત, કહી દો ને યાર, હું આવું એવું કહી દો, કહી દો ને અર્પિત, please Arpit, please please Arpit,
લે હેડો ભાઈ, તમારા લીધે અમને જવા મળે.
ધ્યાન અર્પિત.
અરે પ્લીઝ પ્લીઝ અર્પિત, આજો.
કેયુરભાઈ તરફથી પાર્ટી.
યસ, તમારે શું કહેવું?
Thank you.
કોઈ નહીં, રાજસ્થાન લઈ પણ આ પાર્ટી આપી એટલે એમાં ખુશ થઈ ગયા અમે લોકો. Thank you.
આપણે
અરે કોની યાર, એટલે એક વાર હા તો પાડતો, હા પાડ દેશે એટલે લઈ જશે.
એકાઉન્ટમાં કરોડ નાખી છે ભાઈ પછી.
હા હા, બહુ જોરદાર મોટી રકમ કરી દીધી છે. બાય કેયુરભાઈ, આવજો, મળી આવે નેક્સ્ટ ટ્રીપ રાજસ્થાનમાં.
ના, ઘેર જ જતી રહે.
આ હા,
રાજસ્થાન ને બાજસ્થાન કરે.
એટલે તમારે નહીં લઈ જવાની ઈચ્છા?
અલ્યા, આને રખડવા બહુ ગમે, પૂર દે ઘરમાં અંદર જઈને.
ટ્રાવેલ્સ નો બ્લોગ ખોલવાનો છે આપણે.
જા ને હવે બેસી જા, બેસી જા, બેસી જા
ટ્રાવેલ્સ વાળો બ્લોગ ખોલવાનો છે આપણે.
હા,
ગાડીમાં.
ટ્રાવેલ્સ વાળો છે, બ્લોગ કરવાનો એટલે તુરંત બાર
ટ્રાવેલિંગ વાળો વ્લોગ ચાલુ કરવો છે એમ.
પણ આ પેલા આતિશ કુમાર પેલી ગાડી લાવે છે, એમાં બિહાર દે ને એટલે જોબ પર.
છે ગાડી.
કઈ ગાડી લાયા છે ભાઈ?
કઈ ગાડી?
ટુરિસ્ટ લાવે છે.
એ તો ચાંદની છે લે, અત્યારની થોડી છે.
વરા જેવું થયું.
તો કઈ નહીં, હેડો આતિશ જીજુ ને કે ઉપર અમે અહીં રેડી જ છે બધા.
હા, ભૂલ તો ગયા.
મારે એમની ગાડીમાં જ ના જઈએ.
કંડક્ટર કંડક્ટરની જગ્યાએ મૂકી દઈએ,
બાય બાય.
હા,
હા, માનસી, તમારે આવશે કંડક્ટરમાં માર જોડે હે ને?
બરાબર ને? એ સાફ સફાઈ, એ સાફ સફાઈ
અર્પિત કે તમે સાફ સફાઈમાં.
એટલે થઈ જાય ને એમ એક ડ્રાઈવર.
કઈ કામ ના થઈ.
આપડે જો ફરવા જઈએ ને ગાડીઓ લઈને તાર એ રચિતાના માનસી કહી દેવાનું કે અમે ઉઠ્યા નહીં, પેલા ગાડીઓ લવાઈ જવી જોઈએ.
હા.
હા,
એ રે અમે તાર હોસ્પિટલે દવાખાને આવવાના છે,
પાંચ હજાર આવી દેજો, પાંચ હજાર તો સાફ કરી દઈશું અમે.
હા, ક્યાં દવા
દવાખાને આવવાના છે.
દર મહિને પાંચ હજાર.
તો દાંતનું દવાખાનું.
ચા કરવા પડે કે નહીં?
બાય, આવજો, જય શ્રી કૃષ્ણ.
તહેવાર ના કરવા પડે અમારે.
સો ગાઈસ, ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છે ઘરે, કેમ કે વાગવામાં થઈ ગયા છે સવા અગિયાર અને હવે અમે લોકો જઈશું એટલે વાગ પહોંચતા પહોંચતા તો પોણા બાર બાર સમથિંગ થઈ જશે. સો કંઈ નહીં, ફટાફટ પહોંચીએ હવે. સો ગાઈસ, વાગવામાં થઈ ગયા છે બાર અને કપડાને એવું ચેન્જ કરી લીધું છે અને આજે બહુ એન્જોય કરી, બહુ એટલે બહુ જ મસ્તી કરી, બધા ભેગા થયા બહુ વેરી લોંગ ટાઈમ પછી. પણ બહુ બધા બ્લોગ શૂટ નથી કર્યું, કેમ કે અમુક ક્લિપ નથી લીધી, ભૂલી ગઈ હતી, વાતો કરતા હતા. સો બસ ગાઈઝ, આજના વ્લોગમાં આટલું હતું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ અને શેર કરી દો. ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળી એક મસ્ત મજાના વ્લોગની સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.